વડવા બારૈયા ફળીમાં આવેલા માતાજીના મંદિરને તસ્કરોએ નિશાન બનાવી ચોરીને અંજામ આપ્યો. વડવા બારૈયા ફળીમાં આવેલા માતાજીના મંદિરે તસ્કરોએ નિશાન બનાવી દાનપેટીની ચોરી કરી હોવાની જાણ સ્થાનિક લોકોને થતાં સ્થાનિકોએ પોલીસને જાણ કરી હતી. ત્યારે આ બનાવમાં મંદિરની દાનપેટીમાંથી અંદાજિત રૂપિયા બે હજારની ચોરી થઈ હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું.
સ્થાનિક લોકો પહેલાં હોય છે.
આમ.
હું મીનાબેન અશોકભાઈ બારિયા બોલું છું. બારિયા શેરીમાં પાચિયામાનું મંદિર છે, ત્યાં દાનપેટી હતી, તે ચોરાઈ ગઈ છે.
અંદાજે કેટલા પૈસાના?
અંદાજે પંદરસો બે હજાર જેવું હશે, પણ અમને શનિવાર સવારના ખબર પડી. મારે વહુ જોવા જાય ડેરી, એટલે એને ખ્યાલ આવ્યો કે અહીંયા પેટી નથી કે મમ્મી.
આમ.
હું વડવા બારૈયા ફળીમાંથી નિખિલ અશોકભાઈ બારૈયા બોલું છું. અમારા એરિયામાં વડવા બારૈયા ફળી વર્ષો જૂનું બારૈયા ફળીમાં પાંચેયમાનું મંદિર છે, ત્યાં દાનપેટી હતી, એ ચોરાઈ ગઈ છે. એમાં અંદાજિત કિંમતની રકમમાં પંદરસોથી બે હજાર રૂપિયાની દાનપેટીમાં હશે એવું અંદાજિત છે, અમને ખ્યાલ છે. એ આજે બપોરે અમને ખ્યાલ પડ્યો કે એ ચોરાઈ ગઈ છે.
દા.
પોલીસ ફરિયાદમાં લેખિતમાં અત્યારે સવારમાં દેવાની છે, અત્યારે અરજી લઈ લીધી છે.